All India time. નમસ્કાર દર્શક મિત્રો, અલંકાર ઉદ્યોગના માલિક વિકાસભાઈ તથા રોશનભાઈએ જીઆઈડીસી મકરપુરા ખાતેથી ત્રણસો લીટર છાસનું વિતરણ તેઓના તરફથી કરવામાં આવ્યું. રિપોર્ટ દેવીલાલ મેવાડા, મકરપુરા.
ટાઈમ ન્યૂઝમાં તમારું સ્વાગત છે સાહેબ. તમારું નામ બોલો, પહેલે છે બતાવો.
વિક્કીભાઈ બોલું છું, મકરપુરા જીઆઈડીસી પરથી, અલંકાર ઉદ્યોગના ઓનર. અમારી કંપની દર વર્ષે છાશનું વિતરણ કરે છે અને આ છેલ્લા ત્રણથી ચાર વર્ષથી અમારા ડેલી દર વર્ષે પાંચમા છઠ્ઠા મહિનામાં છાશ વિતરણ થાય છે. આખા જીઆઈડીસીમાંથી બધા લોકો છાશ પીવા આવે છે. એ લોકો ઓછામાં ઓછી એક દિવસમાં ચારથી પાંચ હજાર લોકો છાશ પી જાય છે અને અમે દર વર્ષે કરીએ છીએ અને આ- આગળ સુધી કરતા રહીશું.
અ, કેટલી પબ્લિકમાં પબ્લિક કેટલી આવે કમસે કમ?
અ, ચારથી પાંચ હજાર લોકો આવે છાશ પીવા.
આગળ તમે આ છાશનું આયોજન ચાલુ ક- રાખશો?
ચાલુ જ રાખીશું.
ઓકે, thank you, ધન્યવાદ.
લોકોને તો પૂછો કેવું લાગે છે.
કેવું છે બેન, છાશનો આનંદ કેવું લાગે તમને? છાશ પીધી, છાશનો કેવું લાગ્યો આનંદ? કેવું બેન, તમને કેવું લાગ્યું? એકદમ બેસ્ટ. કેવું ભાઈ, છાશના મજા લેવી છે? કેવું લાગે છાશનો આનંદ? કેવું છે છાશનો આનંદ, કેવું લાગે? કેવું છે મોટા ભાઈ? જોરદાર છે ભાઈ. તમને કેવું છે ભાઈ? એકદમ જોરદાર છે. ઓકે.